જામનગરમાં aajkaal એજ્યુકેશન એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વિદ્યાર્થીઓની જે મૂંઝવણો હોય છે અને ધોરણ 10 અને 12 પછી કારકિર્દીમાં શું આ કેવી રીતે આગળ વધવું તે વિશે ખાસ કરીને વિદ્યાર્થીઓને માહિતી મળી રહે તે માટે વિવિધ શૈક્ષણિક સંસ્થાઓએ આ એક્સપોમાં ભાગ લીધો છે. આપણી સાથે ક્રાઇસ્ટ કેમ્પસ રાજકોટના સંચાલકો જોડાયા છે. જી, જણાવો, શું કહેશો?
નમસ્કાર. સૌથી પહેલાં તો ક્રાઇસ્ટ કોલેજમાંથી અમે લોકો આવીએ છીએ અને જેટલા પણ વિદ્યાર્થીઓ અમારા સ્ટોલની વિઝિટ કરે છે એ લોકોને ખાસ માહિતી મળી રહે અને 10મા પછી આપણે ડિપ્લોમા કોર્સિસ રન કરીએ છીએ, એની માહિતી આપી છે આપણે. કોઈને એમબીએમાં જવું હોય તો એની પણ માહિતી મળી જાય છે અને કેમ્પસ ઉપર જે વિવિધ બીજા કોર્સિસ છે, જેમ કે ફિઝિક્સ છે, બાયોલોજી છે, માઇક્રોબાયોલોજી છે, એ બધાની પણ વિગતવાર માહિતી આપણે અહીંયા આપીએ છીએ. અને સવારથી આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા લોકો આવીને પૂછા કરી જાય છે અને એ લોકોના જે પણ કોમન ડાઉટ્સ કે કઈ જગ્યાએ કેટલું આપણે કઈ કઈ યુનિવર્સિટીમાં એફિલિએશન છે, કઈ જગ્યાએથી આપણે કરી શકીએ તો સારું રહીએ, આ બધા ડાઉટ્સ આપણે વિગતવાર ચર્ચા કરીએ છીએ.
આજે કેવો રહ્યો અનુભવ તમારો?
આજે બહુ સારો અનુભવ છે. સવારથી ઘણા બધા લોકો આવી ગયા છે. અમને ધારણા હતી એના કરતાં સારી પબ્લિક આવી છે અને જેન્યુઅન ડાઉટ્સ, એમ નહીં કે ખાલી આવ્યા, પૂછ્યું, નીકળી ગયા. કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો એ લોકો વિગતવાર ચર્ચા કરે છે આપણી સાથે.
તો આમ જામનગરમાં aajkaal દ્વારા યોજાયેલ એજ્યુકેશન એક્સપોમાં ખાસ કરીને વિદ્યાર્થીઓમાં જે મૂંઝવણો હોય છે, આ મૂંઝવણો દૂર કરવા માટે તેમજ વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે માટે ક્રાઇસ્ટ કેમ્પસની ટીમ અહીં પહોંચી છે અને તેનો એક સારો પ્રતિભાવ મળ્યો છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.